લોકોમાં સમાજ ભાવના અને ભાઈચારાની ભાવના જગાડવા ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપની નેમ. સમાજ પર થતા અન્યાય, અત્યાચાર અટકાવવા તેમજ હક અધિકારની લડવા ગ્રુપના યુવાઓ સંકલ્પબદ્ધ. સામાજિક સંગઠનને વધુ મજબૂત બનાવી સમાજને સુરક્ષા પ્રદાન કરવા તેમજ સમાજના તમામ યુવાઓ એકતા અને ભાઈચારાથી રહે અને સમાજની દરેક સામાજિક લડાઈ સંગઠિત થઈને લડે એ હેતુથી ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા આજે રામદેવપીર મંદિર સુખદધાર ખાતે મીટિંગ યોજાઈ, જેમાં ઉપરોક્ત વિષયો પર ચર્ચાઓ કરી આગામી સમયમાં સંગઠનનો વ્યાપ વધારી સમાજમાં એકતા અને ભાઈચારો મજબૂત બને તેમજ સમાજ શિક્ષણ, સંગઠન આર્થિક રીતે મજબૂત બને તેમજ સમાજ પર થતા અન્યાય, અત્યાચાર અટકાવવા અને હક અધિકારની લડવા ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ હંમેશા સક્રિય રહેશે એવો ગ્રુપના યુવાઓએ સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે અશોકભાઈ રાઠોડ, સુંદરભાઈ ચૌહાણ, દિલીપભાઈ ગોહિલ, ધીરજભાઈ પરમાર, ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા પ્રમુખ દિલીપભાઈ એ ગોહિલ, ઉપપ્રમુખ કાંતિલાલ રાઠોડ, શહેર પ્રમુખ સંજયભાઈ પરમાર, ઉપપ્રમુખ કાંતિભાઈ વાઘેલા, મીડિયા સેલ અમૃતભાઈ કારિયા, મહેન્દ્રભાઈ મુછડિયા, હસમુખભાઈ ગોહિલ, ધર્મેશ સોલંકી, ભરત દાફડા, ગોપાલભાઈ રાઠોડ, કાંતિભાઈ ગોહિલ, મનસુખભાઈ રાઠોડ, કિશોરભાઈ મેરિયા, વેલજીભાઈ પરમાર, દિનેશભાઈ ગોહિલ, મહેશભાઈ સોલંકી, દિનેશભાઈ વાઘેલા, અમરાભાઈ સિંગલ, રાજેશભાઈ દૈડા સહિત સમાજના આગેવાનો, યુવાઓ તેમજ ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર શહેરના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.